યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં. બધાને જય માતાજી. વાગ્યા છે સવારના નવ અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. આજે તમને ખબર જ પડી ગઈ છે, આપણે આવી ગયા છે રાયડામાં પાણી વાળવા. તો પાણી ચાલુ છે. ગયા છે ત્રણ, હજી પણ આપણે પાણી વાળવાનું કન્ટિન્યુ ચાલુ જ છે. જોઈ શકો છો તમે, પાણી હજી ચાલુ જ છે. અને મિત્રો સપોર્ટ કરો, વીડિયો જુઓ, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સપોર્ટ અચૂક કરો મિત્રો. સપોર્ટની, તમારા સપોર્ટની જરૂર છે મિત્રો. ચેનલ બનાવી લગભગ ત્રણ ચાર મહિના થઈ ગયા, પણ હજી ત્રણસો ને કંઈક બેતાલીસ જેવા સબસ્ક્રાઈબર છે. તો વીડિયો જોવા આવો એમને ખાસ નમ્ર વિનંતી કે એક સબસ્ક્રાઈબ કરતા જાઓ, વિડીયોને લાઈક કરતા જાઓ. અમે પણ તમને સપોર્ટ કરીશું. તમારી ચેનલ અમને. સાંજનું વાતાવરણ મિત્રો કંઈક આ પ્રકારનું એકદમ મસ્ત લાગે છે. આકાશમાં એકદમ ખુલ્લું વાતાવરણ છે અને દિવસ પણ આથમવા આવ્યો છે. આ બાજુ છે આપણી વરિયાળી અને તમે જોઈ શકો છો કુદરતી નજારો એકદમ મસ્ત છે. મિત્રો પાંચ વાગી ગયા છે અને પાવર આપણે જતો રહ્યો છે. તો હવે આપણે જઈએ વાડીએ. અને આજના વિડીયોમાં બસ વધારે કંઈ નથી, કારણ કે આજે પાણી વાળતા હતા એટલે વિડીયોમાં કંઈ બીજું પાણી સિવાય હતું નહીં, કંઈ જવાયું નથી, એટલે વીડિયો આટલો જ રહેશે. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો મિત્રો, સપોર્ટ કરજો. અમારા જેવાને લોકો, તમે લોકો જો સપોર્ટ કરશો તો વધારે સારું, અમે પણ તમને સપોર્ટ કરીશું. તો બસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.